જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયોમાં સંતાન ગોપાલ સ્તોત્ર સાથે સંતાન પ્રાપ્તિના ઉપાયો સંતાન એ ઈશ્વરનું વરદાન છે જેના વગર જિંદગી અધૂરી છે અનેક વર્ષના દાંપત્ય જીવન પછી પણ જો સંતાન પ્રાપ્તિ થતી નથી તો તેની પાછળનું એક કારણ ઘણા ઉપાયો જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલા છે તો આ વીડિયોમાં જાણીશું અમુક એવા ઉપાયો જે દરેક વ્યક્તિ સહેલાઈથી કરી શકે છે સાથે સંતાન ગોપાલ સ્ત્રોત્રનો પાઠ કરીશું આ પાઠનો ઉલ્લેખ મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રી હરિવંશ પુરાણમાં કરેલ છે શ્રી વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કથિત સંતાન ગોપાલ સ્તોત્ર શતકનો પાઠ જે કોઈ કરશે તેને સત્પુત્રની પ્રાપ્તિ થશે એવું કથન ભગવાન શ્રી કૃષ્ણએ પોતે કહ્યું છે તો પ્રથમ જાણીશું સંતાન પ્રાપ્તિના ઉપાયો જેમાં પહેલો ઉપાય છે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર દંપતીએ પોતાની રૂમમાં બાળ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણની છબી રાખવી ઘરના મંદિરમાં લડ્ડુ ગોપાલની પ્રતિમા રાખવી નિત્ય સવારે લડ્ડુ ગોપાલની માખણ મિશ્રીનો ભોગ ધરાવો બીજો ઉપાય છે ઘરમાં નવગ્રહ શાંતિ પાઠ કરાવો જેનાથી ગ્રહદોષ શાંત થશે ત્રીજો ઉપાય છે દર સોમવારે શિવલિંગને જળનો અભિષેક કરવો માતા પાર્વતીનું ધ્યાન ધરવું ભગવાન શિવ પ્રસન્ન થઈ સુસંતતિ પ્રાપ્તિના આશીર્વાદ આપશે ચોથો ઉપાય છે નિત્ય પ્રાતઃકાળે ઉગતા સૂર્યને જળ અર્પણ કરવું આ છળમાં લાલ સિંદૂર લાલ પુષ્પ અને અક્ષત મિશ્ર કરવા જે કરવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપાથી સંતાન પ્રાપ્તિની ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે પાંચમો ઉપાય છે દુવા ક્યારેય કોઈની બદદુવા ન લેવી આ બદુવા એટલે કોઈની સાથે છળ કપટ કરવું કોઈને છેતરવું વિશ્વાસઘાત કરવો મનમાં ઈર્ષા વેરભાવ રાખવો કોઈનું સારું ન ઈચ્છવું હંમેશા ખોટું બોલવું નાના બાળકો વડીલોનું અપમાન કરવું આમ કરવાથી તેમની બધુવા લાગે છે જેને કર્મનું ફળ કહેવાય છે આથી હંમેશા ભાઈ ભાંડુ પરિવારની સાથે બાળકો સાથે સ્નેહભર્યું વર્તન રાખવું વડીલોના આશીર્વાદ લેવા દાન પુણ્યાદિ કાર્યો કરવા દવા કરતા દુવામાં અનેક ગણી શક્તિ છે ગ્રહ દોષ બાધા પીડામાંથી મુક્તિ અપાવે છે આથી હંમેશા સત્ય બોલવું નીતિથી વિવેકથી વર્તન કરવું છઠ્ઠો ઉપાય છે નિત્ય શ્રી સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવો પાઠ કરતી વખતે શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની છબી કે મૂર્તિ સામે ઘીનો દીવો કરવો માખણ કે પ્રસાદ ધરાવી પૂરી શ્રદ્ધાથી ભક્તિભાવ સાથે સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવો પાઠ કરતા સમયે માતા જશોદા માતા કુંતા સાથે અંજની માતાનું સ્મરણ કરવું સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ પૂર્ણ કરી પૂજન કરી પ્રસાદ ગ્રહણ કરી સ્વસ્થ સંતાન પ્રાપ્તિની પ્રાર્થના કરવી આ અનુષ્ઠાન કે દિવસ નિત્ય જે કરવાથી કનૈયા જેવા સુંદર સ્વસ્થ અને ભાગ્યશાળી સંતાનની પ્રાપ્તિ થાય છે જો નિત્ય ન થઈ શકે તો દર મંગળવારે આ પાઠ અવશ્ય કરવો સાથે સંતાન ગોપાલ મંત્રનો એકસો આઠ વાર જપ કરવો જે કરવાથી ચોક્કસ મનોકામના પૂર્ણ થશે તો આ હતા સંતાન પ્રાપ્તિના ઉપાયો હવે સાંભળશું શ્રી સંતાન ગોપાલ સ્તોત્ર જેનો ગુજરાતી ભાવાર્થમાં પાઠ કરીશું હું તમને નમન કરું છું યશોદાની ગોદમાં રમણ કરનારા એવા ગોપાલ નંદના સુધ સંતાન પ્રાપ્તિ માટે એવા વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણને હું નમન કરું છું મુનિઓ દ્વારા વંદિત દેવકીના સૂત અમને પુત્રની પ્રાપ્તિ થાય એ માટે હું વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણને નમન કરું છું લક્ષ્મીના પતિ વિષ્ણુ એવા ગોપાલ કૃષ્ણને વંદન કરું છું યાદવ કુળના શ્રેષ્ઠ સંતાન પ્રાપ્તિ માટે હું ભગવાન શ્રી કૃષ્ણને નમન કરું છું પુત્રરૂપી મનોકામનાનું ફળ આપનાર

મુનિઓ દ્વારા વંદિત એવા ગોવિંદ શ્રી કૃષ્ણ હું સંતાન પ્રાપ્તિ માટે કલ્યાણકારી શ્રી વિષ્ણુને નમન કરું છું દેવતાઓ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ નિત્ય છે હે ગોવિંદ મને પુત્ર આપો એવા જનાર્દન ભગવાન હું તમને નમન કરું છું હે ગોવિંદ તમે ભક્તોને કામના રૂપી ફળ આપનારા સુખ સ્વરૂપ ભક્તોના રક્ષણ કરનારા કૃષ્ણ રૂપમણી પ્રિય મને સંતાન આપો સંપૂર્ણ જાણનારા રુકમણીના સ્વામી મને સદા પુત્ર આપો કમળ સેવા આંખોવાળા હું તમારી શરણમાં છું હે દેવકીના પુત્ર ગોવિંદ સંસારના સ્વામી વાસુદેવ મને સંતાન આપો હું તમારી શરણમાં છું સંસાર દ્વારા વનિય ભગવાન શ્રી કૃષ્ણ લક્ષ્મીના સ્વામી પુરુષોમાં શ્રેષ્ઠ મને સંતાન આપો માટે શ્રી કૃષ્ણ ભગવાન હું તમારી શરણમાં આવ્યો છું લક્ષ્મીના સ્વામી સુંદર આંખોવાળા દયાના સાગર હે શ્રી કૃષ્ણ મને સંતાન આપો માટે હું તમારી શરણમાં છું જેની નાભીમાં કમળ છે એવા લક્ષ્મીના સ્વામી મુનિઓ દ્વારા વંદિત એવા શ્રી કૃષ્ણ મને સંતાન આપો માટે હું તમારી શરણમાં આવ્યો છું નિમિત્ત કારણ સ્વરૂપ સંતાન આપનારા જ્ઞાન અને સુખ આપનારા એવા વાસુદેવને હું હર હંમેશ નમન કરું છું રાવણના શત્રુ ભગવાન શ્રીહરિ સુંદર નેત્રવાળા શ્રી રામ મને સંતાન આપો હે દેવોમાં શ્રેષ્ઠ હું તમને નમન કરું છું હે સંસારના સ્વામી પુત્ર પ્રાપ્તિ માટે હું તમને ભજું છું લક્ષ્મીના સ્વામી વાસુદેવ શ્રી કૃષ્ણ મને સંતાન આપો દુષ્ટોના શત્રુ લક્ષ્મીના માનનીય ગોપીઓના વસ્ત્ર હરણ કરનારા હે સંસારના સ્વામી વાસુદેવ શ્રી કૃષ્ણ મને સંતાન આપો હે મુકુંદ ભગવાન મુનિઓ દ્વારા વંદિત લક્ષ્મીના પતિ વાસુદેવ અમને પુત્રની પ્રાપ્તિ થાય ભગવાન યદુનંદન એવું કરો હે મહાપ્રભુ વાસુદેવ માધવ શ્રી કૃષ્ણ મને પુત્ર આપો હે શ્રી કૃષ્ણ રાઘવ ભક્ત વત્સલ નંદ નંદન મને પુત્ર આપો હે સંસારના સ્વામી લક્ષ્મીના સ્વામી શ્રી કૃષ્ણ મુનિઓ દ્વારા વંદિત મુકુંદ ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો હે ભગવાન તમારા સિવાય કોઈ નથી આપના શરણમાં હું છું આપ મને પુત્ર લક્ષ્મી આદિ આપો હે યદુનંદન યશોદાના સ્તનપાન કરનારા સુંદર આંખોવાળા વિષ્ણુ પુત્ર પ્રાપ્તિ માટે હું તમને વંદન કરું છું હે નંદકુમાર લક્ષ્મીપતિ વાસુદેવ મને સુંદર અને શ્રેષ્ઠ પુત્ર આપો હે માધવ મને સુંદર લક્ષ્મીયુક્ત પુત્ર આપો લક્ષ્મીપતિ વિષ્ણુ અમારી દિનતાભરી વાણી હૃદયમાં ધારણ કરો રમાપતિ વાસુદેવ ગોપાલ ગોવિંદ સંસારના સ્વામી અમને સુંદર લક્ષ્મીવાન પુત્ર આપો હે દેવકી નંદન વિષ્ણુ મનોકામના રૂપી ફળ મને આપો હે યદુનંદન પુત્ર રૂપી ફળ આપીને મને ધન્ય કરો હે કલ્પવૃક્ષ સમા મહાપ્રભો ભક્ત ચિંતામણી રામ હું લક્ષ્મીવાન સુંદર પુત્ર પ્રાપ્તિ માટે યાચના કરું છું હે રઘુનંદન સુંદર સંતાન આપનારા ગોપાલ પુત્ર પ્રાપ્તિ માટે સદૈવ હું વંદન કરું છું હે ઓમકાર યુક્ત ગોપાલ લક્ષ્મીયુક્ત યદુનંદન કલિયુક્ત દેવકીના પુત્ર એવા યદુવંશીઓના સ્વામી હું તમને નમન કરું છું હે લક્ષ્મીના સ્વામી મહાપ્રભો શ્રી કૃષ્ણ મુકુદના સ્વામી ગોવિંદ સંતાન આપો હે જગતના સ્વામી જેની નાભીમાં સુંદર કમળ છે એવા રમાના સ્વામી માઘવ મને સુંદર શ્રેષ્ઠ પુત્ર આપો હે રૂકમણીના સ્વામી નંદના રક્ષક ધરતીના રક્ષક શ્રી કૃષ્ણ મને સુંદર પુત્ર આપો હે ગોપાલ શ્રી વિષ્ણુ મુકુંદ માધવ સુંદર ગોવિંદ મને લક્ષ્મીવાન પુત્ર આપો હે લક્ષ્મીના પ્રાણપતિ યદુકુળના નાયક નંદસુત ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો હે લક્ષ્મીપતિ મને મનોવાંછિત ફળ આપો જગતના સ્વામી વાસુદેવ શ્રી કૃષ્ણ સર્વના ઈશ હું તમારી સ્તુતિ કરું છું હે રુક્મણીના પ્રિય સત્યભામાના પ્રિય તમે મારા હૃદયને સંભારો અને ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો હે જગતના સ્વામી દેવ ચંદ્ર સૂર્ય જેવા આંખો વાળા ગોવિંદ કમળ જેવા નેત્ર વાળા માધવ મને સુંદર ભાગ્યવાન પુત્ર આપો હે કરુણાના સાગર કમળ જેવા નેત્ર વાળા જેની નાભીમાં કમળ છે એવા સપૂજિત દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ મને સંતાન આપો હે સંસારના સ્વામી વાસુદેવ દેવકીના પુત્ર લક્ષ્મીના નાથ સંપૂર્ણ કામના રૂપી ફળ આપનારા મને સુંદર પુત્ર આપો હે લક્ષ્મીના પતિ શ્રી કૃષ્ણ સુંદર ગંભીર શંકર વિષ્ણુ માધવ કૃષ્ણ મને સુંદર પુત્ર આપો હે જગતના સ્વામી લક્ષ્મીપતિ વાસુદેવ દેવકીના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ મને સંતાન આપો હે ભૂમિના નાથ દયાના સાગર સંસારના માલિક લક્ષ્મીના સ્વામી વાસુદેવ મને સંતાન આપો હે સંસારના સ્વામી વાસુદેવ લક્ષ્મીના સ્વામી કમળ જેવી આંખોવાળા શ્રીકૃષ્ણ મને સુંદર સંતાન આપો હું તમારી શરણમાં છું હે ચિંતામણી પ્રભો શુભ ગુણોવાળા ગોવિંદ શ્રી કૃષ્ણ મને સંતાન આપો હું તમારી શરણમાં આવ્યો છું હે રમાના પતિ મહાપ્રભો કમળ જેવી આંખોવાળા શ્રીકૃષ્ણ મને સંતાન આપો હું તમારી શરણમાં આવ્યો છું હે મધુસૂદન શ્રી કૃષ્ણ લક્ષ્મીના સ્વામી કમળપત્ર જેવી આંખોવાળા જનાર્દન સુંદર પ્રાપ્તિ માટે હું તમને ભજું છું સુંદર અંગોવાળા મંદ મંદ હાસ્ય કરનારા માતાનું કમળ જેવું મોઢું જોઈને અન્ય આંગળીઓ દ્વારા સ્તમશળતા સ્તનપાન કરે છે તમારા જેવા કમળ નેત્રવાળા યશોદાના મોહમાં રમણ કરનારા મુકુંદ જેવા સંતાન હું માંગુ છું માટે હે કૃષ્ણ મને સંતાન આપો હું તમારી શરણમાં છું હે જગતના સ્વામી સંપત્તિ રૂપી પુત્ર પ્રાપ્તિ માટે હું ચિંતન કરું છું જેની વંદના કરે છે એવા આપ મને સીધ્ર સંતાન આપો હે પુરુષોમાં શ્રેષ્ઠ લક્ષ્મીના સ્વામી સંસારના નાથ વાસુદેવ દેવેન્દ્ર દ્વારા સપૂજિત ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો હે ભગવાન વિષ્ણુ યશોદાના પ્રિય મને પુત્રવાન બનાવો અને મારા માટે સંતાન પુત્ર આપો હે કૌશલ્યા પ્રિય રામ વાસુદેવ જગતના નાથ દેવકીના પુત્ર ગોવિંદ મને સુંદર પુત્ર આપો હે સીતાના રામ કમળ જેવી ગોવિંદ વિષ્ણુ વામન માધવ મને સંતાન આપો હે સુંદર વાળા શ્રી કૃષ્ણ દેવોમાં શ્રેષ્ઠ સુંદર મુનિઓ દ્વારા વંદિત લક્ષ્મણના ભાઈ શ્રી રામ મને સંતાન આપો હે દશરથ પ્રિય સુતરામ મુજકુંદને વર આપવાવાળા સુંદર આંખોવાળા સીતા માધવ મને સંતાન આપો જેમ તમે પહેલાં વિભીષણને લંકા આપી છે તેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો હે સીતા પ્રાણપ્રિય રાઘવેન્દ્ર મને સંતાન આપો કેમ કે કમળ રૂપી ચરણવાળા હું તમારું નિરંતર ચિંતન કરું છું સંતાનોત્પરૂપી ફળ આપનારા મનોકામના પરિપૂર્ણ કરનારા ભગવાન રામ આપ મને વરદાન આપો હે લક્ષ્મીના પતિ કમલ આસન પર વિરાજમાન સદૈવ વંદિત આપ મને સંતાન આપો હે દશરથના પુત્ર લક્ષ્મીના પતિ લક્ષ્મણના મોટા ભાઈ સીતાના સ્વામી રાઘવેન્દ્ર રામ મારા ભાગ્ય પ્રમાણે મને સંતાન આપો દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા યશોદાના પ્રિય ગાયોના રક્ષણ કરનારા રામ શ્રી કૃષ્ણ માધવ મને સંતાન આપો હે ગોવાળિયાઓનું રક્ષણ કરનારા વામન વિષ્ણુ શંકર કૃષ્ણ માધવ ગોવિંદ અને લક્ષ્મીના પતિ મને સંતાન આપો હે જગતના સ્વામી વાસુદેવ ગોવાળિયાના પૂજ્ય ગોવિંદ વિષ્ણુ માધવ શ્રી કૃષ્ણ મને સંતાન આપો હે દેવકી નંદન પુત્ર માટે માર્ગ બતાવો ભાગ્યના નિધિ પુત્ર પ્રાપ્તિ માટે સિદ્ધ્ર માર્ગ બતાવો હે કલ્યાણકારી રાઘવ રામ લક્ષ્મીના પતિ માર્ગદર્શન આપો પુત્ર અને વંશ વિસ્તાર માટે રસ્તો બતાવો હે વાસુદેવ મને પ્રિય લાગે એવા સંતાન મને આપો હે સીતાપતિ રામ મને સુંદર કુમાર આપો હે ગોવાળિયાના સ્વામી દેવકી પુત્ર માધવ રામ રાઘવેન્દ્ર લક્ષ્મીના પતિ મને સુંદર શ્રેષ્ઠ પુત્ર આપો હે મધુસૂદન વંશ કરવા વાળો મને પુત્ર આપો મને પુત્ર આપો મને પુત્ર આપો એટલે હું તમારી શરણે છું આ સંસારના હે વિષ્ણુ મને મનોભિલ પુત્ર આપો પુત્ર આપો પુત્ર આપો એટલે હું તમારી શરણે છું હે માધવ જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી મને પુત્ર આપો પુત્ર આપો પુત્ર આપો હું તમારી શરણે છું હે દેવકી પુત્ર શ્રી કૃષ્ણ વિદ્યામાન બુદ્ધિવાન અને શ્રેષ્ઠ મને પુત્ર આપો શ્રી કૃષ્ણ ભગવાન મને સુંદર પુત્ર આપો હે મધુસૂદન ગોવિંદ મુકુંદ કમળ જેવી આંખોવાળા પુત્ર પ્રાપ્તિ માટે વિષ્ણુ ભગવાન હું તમને નમન કરું છું હે ભગવાન શ્રી કૃષ્ણ ગોવિંદ સંપૂર્ણ ફળ આપનારા ભગવાન શ્રી વિષ્ણુ મને પુત્ર આપો હું તમારી શરણે આવ્યો છું હે ભગવાન તમે મારા માલિક છો રામ કૃષ્ણ માધવ આપ કામના ઓના પ્રદાતા છો હે પરમાત્મા આપ મને સંતાન આપો હું તમારી શરણે આવ્યો છું હે કમળ જેવી આંખોવાળા લક્ષ્મીના સ્વામી મને પુત્ર આપો મને પુત્ર આપો હું તમારી શરણે આવ્યો છું હે કમળ જેવી આખો વાળા ભગવાન શ્રી કૃષ્ણ પુત્ર આપો મને પુત્ર આપો હું તમારી શરણે આવ્યો છું શંખ હે કમળ સમૂહ જેવા નેત્રવાળા લક્ષ્મીના સ્વામી નારાયણ ભગવાન મને પુત્ર આપો હે રાઘવેન્દ્ર દેવકીના શ્રેષ્ઠ પુત્ર ગોવિંદ રુકમણીના સ્વામી સંસારના સ્વામી બાળકોના સ્વામી મુનિઓ દ્વારા પૂજિત ગોવિંદ મને સંતાન આપો હું તમારે શરણે આવ્યો છું કમળના મકરંદ રસના ઈચ્છુક મનવાળા એવા ગોપીઓ દ્વારા પૂજિત ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો હું તમારી શરણે આવ્યો છું હે લક્ષ્મીના કમળવંત હૃદયવાળા કામનાઓના પ્રદાતા ભગવાન શ્રી કૃષ્ણ મને ઈચ્છિત સંતાન આપો હું તમારી શરણે આવ્યો છું સેવકોના મંગલકારી લક્ષ્મીના સ્વામી ભગવાન વાસુદેવ મને સંતાન આપો હું તમારી શરણે આવ્યો છું મુનિઓ દ્વારા વંદિત હે મોરારી કલ્યાણના પ્રદાતા ભગવાન ગોવિંદ મને સંતાન આપો હું તમારે શરણે આવ્યો છું હે પુત્રના પ્રદાતા મુકુંદેશ પ્રાણ પ્રાણપ્રિય સ્વામી શ્રી કૃષ્ણ મને સંતાન આપો હું તમારે શરણે આવ્યો છું હે કમળ જેવી આંખોવાળા ગોવિંદ સંસારના સ્વામી વાસુદેવ શ્રી કૃષ્ણ મને સંતાન આપો હું તમારી શરણે આવ્યો છું હે દયાના સાગર વાસુદેવ મુકુંદ મુનિઓ દ્વારા વંદિત ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો હું તમારે શરણે આવ્યો છું હે દેવો દ્વારા પૂજિત પુત્ર રૂપી સંપત્તિના પ્રદાતા સંતાનના પ્રદાતા એવા ભગવાન શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ હે દયાના સાગર ગોપી વલ્લભ મુરારી શ્રી કૃષ્ણ મને સંતાન આપો પુત્ર પ્રાપ્તિ માટે હું તમને નમન કરું છું હે રૂકમણીના પ્રાણપ્રિય ભગવાન રમેશ હું તમને વંદન કરું છું ગોપ બાળકોના નાયક ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો કામુક એવા વાસુદેવ શેષ શૈયા ઉપર અને રંગીન શૈયા ઉપર શયન કરનારા પુત્ર પ્રદાતા એવા આપને હું નમન કરું છું હે સુંદર સૈયા પર વિરાજમાન લક્ષ્મીના પતિ મંગળના પ્રદાતા માધવ દિનોના નાથ રાઘવેન્દ્ર મારે જેવા દાસને સંતાન આપો હે યશોદાના પુત્ર અભિલષિત પુત્ર પ્રદાતા એવા ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો હું તમારી શરણે આવ્યો છું હે અમારા ઈષ્ટદેવ ગોવિંદ લોકોમાં શ્રેષ્ઠ વાસુદેવ શ્રી કૃષ્ણ મને સંતાન આપો હું તમારી શરણે આવ્યો છું હે ભગવાન દેવો વડે પૂજિત વાસુદેવ તમારી કૃપા વડે નીતિવાળા ધનવાન વિદ્રાન પુત્ર પ્રાપ્ત થાય શ્રી વાસુદેવ ભગવાન કૃષ્ણ દ્વારા કથિત સંતાન ગોપાલ સ્તોત્ર શતકનો જે પાઠ કરશે એને સત્પુત્રની પ્રાપ્તિ થશે જે સમયે સમયે જપ પાઠ આદિ કરશે અને પુત્ર લાભ અને ધન લક્ષ્મી પ્રાપ્ત થશે ઐશ્વર્ય રાજ સન્માન પણ પ્રાપ્ત થશે એમાં શંકા નથી ઈતિ શ્રી સંતાન ગોપાલ સ્તોત્રમ સંપૂર્ણ શ્રી કૃષ્ણ કનૈયા લાલ ની તો આપણે સાંભળ્યું શ્રી સંતાન ગોપાલ સ્તોત્ર જે અતિ ફળદાયી આ સ્તોત્રનો પાઠ નિત્ય કરવાથી સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે પુત્રલાભ ધન લક્ષ્મી ઐશ્વર્ય રાજ સન્માન પ્રાપ્ત થાય છે એમાં કોઈ શંકા નથી શ્રી સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ